આ પાપડનો માંડવો, પાપડનો ગુલ્લો જેને ભાવે એને આ પાપડનો માંડવો ભાવે, ભાવે એને બહુ ભાવે.
ભાઈ, ઘણા લોકોને પાપડનો માંડવો શું કહેવાય એ પણ નહીં ખબર હોય. મેડમ, આ પાપડનો માંડવો છે શું? કારણ કે આપણે બહુ પહેલા વિડીયો બનાવ્યો, તો હવે ફરીથી કંઈક કરીએ.
હા, પાપડનો માંડવો, પાપડનો માંડવો એટલે અડદના પાપડના જે ગુલ્લા આવે એ પાપડના ગુલ્લા, કાચા પાપડમાં શેકેલો પાપડ આવે. અડદના પાપડના ગુલ્લા જે ખાવાના શોખીન હોય એમને આ પાપડનો માંડવો ભાવે.
હા, ભાવે.
આ કાચા પાપડ, એમાં શેકેલો પાપડ, એમાં આવે આ તલ, આ ખાંડ.
ઓહો,
તમારે ખાંડ નહીં જોઈએ તો પણ ચાલે ના. એમાં આ સિંગ તેલ. આ પાપડનો માંડવો તમારે તૈયાર. તમને ખાવા માટે મેં ડીશમાં આપી દેવા. ઓકે, આ પાપડનો માંડવો તૈયાર ખાવા માટે ડીશમાં, પાર્સલમાં, આ પેકેટમાં.
આવી રીતના. હા,
પહેલાં આપણા ઘરે પાપડ બનાવતા ત્યારે આ પાપડનો માંડવો બનાવતા. ઘરે બનાવે ત્યારે ચૂઠીને બનાવતા, અમે રોલ બનાવી.
બરાબર.
પાપડનો ગુલ્લો જેને ભાવે એને આ પાપડનો માંડવો ભાવે, ભાવે એને બહુ ભાવે.
બહુ ભાવે. આ એક ડાયલોગ થઈ ગયો છે ને, આ મેડમ એવું સાબિત કરવા માંગે છે આપણા ધંધાને કોઈ શરમ નહીં રાખવાની, બરોબર ને?
હા, આ બધાને બહુ ભાવે.
હા
પાપડીનો લોટ, પાપડીનો લોટ અમારો અસલ ઘરે સિસ્ટમમાં બનાવી.
હા, મારું ફેવરેટ. બરાબર. જો આ આવી રીતના પાણીમાં આખું આપેલું ગરમ હોય.
આ પાપડીનો લોટ અમારો અસલ ઘરે સિસ્ટમમાં.
હા, આ કોણ વધારે ખાતું હોય? કઈ કોમ્યુનિટી વધારે ખાતા હોય?
આપણે ઘરે પેલા અસલ જે આપણા ઘરે બનાવતા એ ઘરે સિસ્ટમમાં બનાવતા.
બરાબર.
તમારે ચટણી વાળો ખાવો હોય તો ચટણી વાળો, ચટણી વાળો બનાવો.
મને ચટણી વાળો બનાવો.
ચટણી વાળો ચટપટો.
હા,
એમાં આવશે તે તલ, અથાણાનો મસાલો, આ ધાણાની ચટણી.
તલ.
આ તમારે થઈ ગયો ચટણીવાળો ચટપટો.
આ કેટલા રૂપિયાની ડીશ હોય આ પાપડના માંડવાની? નાની કેટલા રૂપિયાની ડીશ હોય?
એ તમને કેમ અત્યારે હાલમાં 40 રૂપિયા છે, એનો 50 રૂપિયા ભાવ થવાનો છે 22/9થી.
બરાબર.
આ બનશે સાદો.
સાદો,
હા,
એમાં ખાલી તેલ જ આવી જશે.
તેલ, તલ, આ મસાલો, આ ધાણાની ચટણી, આ સાદો, આ ચટણીવાળો ચટપટો.
હા,
આપણે ત્યાં 365 દિવસ ફ્રેશ તુવેરની કચોરી બને ધાણા લસણની ચટણી સાથે. આ લીલા તુવેરની કચોરી.
તમને આ સાંભળવા માટે જો અમે આજુબાજુમાં કેટલા લોકો આમ બેઠા છે, જો ભાઈ બતાવો તો ભાઈ, કેટલા બધા લોકો આમ ખુશ છે કે તમે જે બોલો છો ને એ બહુ મજા આવે, આમ આપણાપણું લાગતું હોય છે. Thank you so much. અને આ ખરેખર ભાઈ, હું આજે અહીંયા નીકળ્યો ને સાહેબ, એટલે આ ટેસ્ટ કરવા માટે સ્પેશિયલ આવી ગયો છું. આ પાપડનો માંડવો છે સાહેબ, જેને ભાવે એને ભાવે, બાકી ના ભાવે, પણ આ જેને ભાવે ને બહુ ભાવે.
ભાવે ને બહુ ભાવે, આ બધાને બહુ ભાવે.
કાચો પાપડનો લોટ છે, એમાં શેકેલો પાપડ, એમાં તલ, ખાંડ, જે બહુ મસ્ત સિંગતેલ નાખીને આ ખાવાથી તમને.
ખાંડ ને સિંગ તેલ આવે.